દૂર કરવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો વિચાર.
આ જે દુકાનો છે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર નડિયાદ રુદ્રેશ.
સર, આજે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, કયા વિસ્તારમાં કરવામાં આવી છે અને કયા કારણથી ડિમોલેશન કરવામાં આવ્યું છે?
અત્યારના જે ડિમોલિશન પ્રક્રિયા કરવામાં આવી રહી છે એ નડિયાદ શહેરના રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનની બાજુમાં આવેલ જૂની ટાઉન હોલની જે જગ્યા હતી તેના ફ્રન્ટ ઉપર તેર જેટલી દુકાનો પચીસેક વર્ષ પહેલા ભાડે આપવામાં આવેલ હતી, જેની ભાડાની મુદત પૂર્ણ થતા રિન્યુ કરવા માટે ન હોય તે દુકાનોને દૂર કરવા માટેની હાલ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. આ જે દુકાનો છે એ જે ટાઉન હોલની જગ્યા છે એના ફ્રન્ટ ઉપર આવેલી હતી, જેથી સમગ્ર જગ્યાનો કોઈ વેલ્યુ રહેતી ન હતી અથવા તેનો કોઈ ઉપયોગ કરી શકાતો ન હતો. હાલમાં મહાનગરપાલિકા દ્વારા જે સિટી બસ શરૂ કરવામાં આવેલ છે તેના માટે ત્યાં બસ સ્ટેશન બનાવવાનું પણ એક આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો એ બસ સ્ટેશન બનાવવા માટે આ જગ્યાને ફ્રન્ટ ખુલ્લું હોવું જોઈએ અને સમગ્ર જગ્યાનો ઉપયોગ સારી રીતે થઈ શકે, લોકોની સુખાકારી માટે આનો ઉપયોગ થઈ શકે તથા રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન બાજુમાં હોય, નજીકમાં જ સિટી બસ સ્ટેશન જો બનાવીએ તો લોકો ખૂબ જ એનો સારો ઉપયોગ કરી શકે. તે હેતુથી આ ડિમોલિશનની કાર્યવાહી કામગીરી શરૂ કરવામાં આવી છે.